મધ્યપ્રદેશથી લગ્ન પતાવી પરત આવતી જાનમાંથી દુલ્હનનું અપહરણ કર્યાનો મામલો સામે આવ્યો છે. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના ઝાલપાડા ગામે ગઈ હતી. લગ્ન પૂર્ણ કરી જાન પરત આવી હતી ત્યારે દાહોદના બોરડી નજીક મોટરસાયકલો લઈને આવેલા વીસ જેટલા ઈસમોએ દુલ્હનની ગાડી રોકી ગાડીના ડ્રાઈવરને ધાક ધમકી આપી ગાડીમાંથી દુલ્હનનું અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ કતવારા પોલીસને કરતા દાહોદ એલસીબી સહિતની પોલીસની ટીમનો કાફલો દોડી આવ્યો હતો અને દુલ્હનની અપહરણ કયા કારણોસર કર્યું તે દિશામાં પોલીસે હાલ તપાસ હાથ ધરી છે.
જે સવારે સાડા અગિયાર બાર વાગ્યાના સમય સુધીમાં અમે જાન લઈને સાલાપડા ગામે ગયેલ હતા. ત્યાં જાનનું જે અમારે સમાજની વિધિ પ્રમાણે લગ્ન થયા બાદ અમે લગભગ છ થી સાત વાગ્યા સુધીમાં ઘરે પહોંચી ગયા. એના બાદ મને સાડા દસ વાગ્યે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે પછી ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા પોલીસ સ્ટેશન આવ્યા અને અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી અને જે બી અમારે વહેલી તકે ન્યાય મળે એની સાહેબને વિનંતી. નીનામા કિરણભાઈ સોહનભાઈ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.